નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. પોલીસ અધિક્ષક શ્રી કે.એફ. બારોલિયા સાહેબ, બોટાદ તથા નાયબ પોલીસ અધિકારી શ્રી મહર્ષિ રાવલ સાહેબ, બોટાદનાઓના માર્ગદર્શન મુજબ આજ રોજ તારીખ 10/8/2025ના રોજ પાળિયાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીડી વાંધા સાહેબની અધ્યક્ષતામાં પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને સરપંચ સંવાદ કાર્યક્રમમાં હાજર રહેલા તમામ સરપંચશ્રીઓ, પ્રતિષ્ઠિત આગેવાનોને તેમના ગામના ક્રાઇમ અંગેની માહિતી આપવામાં આવેલ તથા સને 2025નું વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી પોતાના ગામોએ મેળવેલ ગ્રીન ઝોન તથા ઓરેન્જ ઝોનનું સ્થાન જાળવી રાખવા સરપંચશ્રીઓને સમજ કરવામાં આવેલ તથા ગ્રીન ઝોનમાં આવતા 16 ગામડાઓના સરપંચશ્રીઓને પ્રશંસાપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ તથા ઓરેન્જ ઝોનમાં આવતા એક ગામડાના સરપંચશ્રીઓને પ્રશંસાપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ તથા તેઓને પોલીસ સાથે સંકલન રાખવા તથા પોલીસ મદદની જરૂરિયાત હોય તો તુરંત જ પોલીસ સ્ટેશન તથા થાણા અધિકારી શ્રી તથા બીટ ઇન્ચાર્જશ્રીઓનો રૂબરૂ અથવા ટેલિફોનિક સંપર્ક કરવા જણાવવામાં આવેલ તથા ગામમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલ હોય તથા બહારથી કામે આવતા ખેત મજૂરો કે અન્ય કામદારો જે ગામમાં રહેતા હોય તેઓના રેકોર્ડ રજિસ્ટર નિભાતા ગામોના સરપંચશ્રીને પ્રશંસાપત્ર આપી સન્માન કરવામાં આવેલ તથા અન્ય હાજર સરપંચશ્રીઓને તેઓના પોતાના ગામમાં સીસીટીવી કેમેરા લગાડવા સમજ કરવામાં આવેલ અને બહારથી આવતા મજૂરોનું ગ્રામ પંચાયતના રેકોર્ડ રજિસ્ટર રાખવા તથા મજૂરની વિગતની એક નકલ પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવા સમજ કરાવવામાં આવેલ તથા ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા લગત કોઈ પ્રશ્નો કે રજૂઆત બાબતે ચર્ચા કરવામાં આવેલ તથા ગામડાઓમાં અન્ય કોઈ પોલીસ ફરિયાદ કે સમસ્યા બાબતે આગેવાનો સાથે જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ અને ગામના આગેવાનશ્રીઓને ક્રાઇમ લગત તપાસના પોલીસને મદદરૂપ અને સહકાર આપવા જણાવેલ તથા સરપંચશ્રીઓએ એકંદરે પોલીસ કામગીરીથી સંતોષ જણાવેલ તથા સરપંચ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમ આશરે 27 જેટલા લોકો હાજર રહેલ. આ રીતે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે 17થી 18 કલાક વાગ્યા સુધી સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓના સરપંચશ્રીઓ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમ સફળ પુરવાર થયેલ. Bureau report, Vipul Taviya, Botad.